ત્રેતાયુગમાં રામના સમયમાં દ્રોપદી કોણ હતી? સાચું રહસ્ય જાણો. નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં બધા દર્શકોનું ફરી સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો તમને ઘણું બધું કહેવાનો છે અને ખૂબ જ ઊંડી માહિતી આપવાનો છે. કદાચ તમે સાંભળ્યું નહીં હોય અને જો કેટલાક લોકોએ સાંભળ્યું હોય તો તેઓ એ પણ જાણતા હશે કે ત્રેતાયુગમાં એટલે કે રામાયણ કાળમાં રામના સમયમાં દ્રોપદી કોણ હતી. મિત્રો, એવું કહેવાય છે કે સત્યયુગથી ત્રેતા અને દ્વાપર સુધી જ્યારે દ્રૌપદીનું નામ લેવામાં આવે છે ત્યારે મનમાં એક છબી ઉભરી આવે છે જે એક હિંમતવાન સ્ત્રી હતી. તે મહાભારતની એવી નાયિકા હતી જેના વિના મહાભારતની કલ્પના અશક્ય છે. તેનું નામ દ્રોપદી છે. દ્રોપદી બુદ્ધિશાળી હતી અને તેણે પાંડવોને પોતાના સન્માન માટે લડવા માટે પ્રેરણા આપી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને દ્રૌપદીના જીવનની આખી વાર્તા કહીશ. તેના જન્મથી લઈને તેના પાછલા જન્મ સુધીની આ વાર્તા તમને આશ્ચર્યચકિત કરશે અને કદાચ તે તમને વિચારવા માટે પણ મજબૂર કરશે કે દ્રૌપદીનું જીવન આજે પણ આપણને શું શીખવી શકે છે. તો મિત્રો, રામાયણના સમયમાં એટલે કે રામના સમયમાં દ્રોપદી કોણ હતી તે જાણવા માટે તૈયાર થઈ જાઓ. તે પહેલા હું તમને વિનંતી કરીશ કે જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો બેલ આઇકોન દબાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા વિડિયોની સૂચના પહેલા મળે અને તમારા એક સબસ્ક્રિપ્શનથી અમને થોડો ફાયદો થઈ શકે. તો મિત્રો, ચાલો દ્રોપદી વિશેના આ ઊંડા રહસ્યથી શરૂઆત કરીએ. પ્રિયદર્શ દ્રોપદી મહાભારતનું એ પાત્ર છે જેના વિના મહાભારતની કલ્પના કરવી મુશ્કેલ છે. મહાભારતનું યુદ્ધ ભલે પાંડવોએ જીત્યું હોય, પરંતુ દ્રૌપદીએ જ તેમને યુદ્ધ જીતવાની પ્રેરણા આપી હતી. દ્રોપદી એ જ્યોત હતી જેણે કુરુક્ષેત્ર ક્ષેત્રની તરસ કૌરવોના લોહીથી હિપાવીને પોતાનું ગૌરવ અને સન્માન પાછું મેળવ્યું હતું. મહાભારતના યુદ્ધ પછી દ્રોપદી ભારતની રાણી બની, પરંતુ તેના જીવનનો અંત એવા રસ્તાઓમાંથી પસાર થાય છે કે જે જાણીને દરેકને આશ્ચર્ય થાય છે. ભાઈઓ, દ્રોપદી ફક્ત રાજકુમારી કે રાણી નહોતી, તે એક એવી શક્તિ હતી જેણે પોતાના અપમાનનો બદલો લેવા માટે સમગ્ર યુદ્ધને દિશા આપી. જ્યારે દુર્યોધન અને દુશાસનએ હસ્તિનાપુરના દરબારમાં તેનું અપમાન કર્યું, પછી દ્રૌપદીએ એક શપથ લીધો જેનાથી કુરુક્ષેત્રનું મેદાન યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયું. પણ અહીં પ્રશ્ન છે કે દ્રૌપદીનું જીવન આટલું અસાધારણ કેમ હતું?
શું દ્રૌપદીનો જન્મ માત્ર એક સંયોગ હતો કે તેની પાછળ કોઈ ગહન રહસ્ય હતું? તો મિત્રો, ચાલો આ વાર્તામાંથી આ ઊંડાણ સમજીએ. મોટા ભાગના હિન્દુ ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે દ્રૌપદીનો જન્મ કોઈ સ્ત્રીથી થયો ન હતો, તે કોઈ સ્ત્રીથી જન્મી ન હતી અને તેથી જ તેણીને ઘણીવાર આયોનિજ કહેવામાં આવે છે. એટલે કે જે સ્ત્રી સ્ત્રીના ગર્ભમાંથી જન્મી નથી તેને અયોનિજ તરીકે વર્ણવવામાં આવે છે. દ્રૌપદી બીજી સ્ત્રીઓથી ઘણી અલગ હતી. પિતાનો તિરસ્કાર સહન કરીને પાંચ પતિઓ સાથે લગ્ન કર્યા. તેણીએ એટલા બધા કાર્યો કર્યા જે દ્રૌપદી સિવાય બીજા કોઈએ કર્યા ન હતા. દ્રૌપદીનો જન્મ પોતે જ એક ચમત્કાર હતો. તે યજ્ઞના અગ્નિમાંથી પ્રગટ થઈ હતી અને તેનું જીવન સામાન્ય સ્ત્રીઓ કરતા સંપૂર્ણપણે અલગ હતું. તે જમાનામાં પાંચ પતિઓ સાથે લગ્ન કરવાનું અશક્ય લાગતું હતું, પણ દ્રૌપદીએ ફક્ત તે સ્વીકાર્યું જ નહીં, તેના બદલે તેણીએ પાંડવોને એક રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. પ્રિય દર્શકો, હવે આપણે દ્રૌપદીના જન્મ અને તેના હેતુને વધુ ઊંડાણપૂર્વક સમજીએ છીએ. વાસ્તવમાં ભગવાન શ્રીકૃષ્ણ જાણતા હતા કે દ્રૌપદીનો જન્મ કેવી રીતે અને કયા હેતુ માટે થયો હતો. તેથી તેમણે મહાભારતના યુદ્ધને તેના અંતિમ મુકામ સુધી પહોંચાડવા માટે દ્રૌપદીનો ઉપયોગ કર્યો. આ યુદ્ધમાં કૌરવ પક્ષના તે બધા લોકો માર્યા ગયા જે પાછલા જન્મમાં રાક્ષસ કુળના હતા. દ્વાપર યુગનો અંત આવી રહ્યો હતો ત્યારે આ બધા રાક્ષસોનો પુનર્જન્મ થયો હતો. તેઓએ સમાજમાં અત્યાચાર ફેલાવવાનું શરૂ કર્યું. આ અન્યાયનો નાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં અવતાર લીધો અને દ્રૌપદીની મદદથી બધા અધર્મનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી. પણ મનમાં હંમેશા આ પ્રશ્ન ઉદ્ભવે છે કે દ્રૌપદી કોણ હતી? તો મિત્રો, તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણના પૂર્વ જન્મ એટલે કે ભગવાન શ્રી રામના treta Yugમાં બ્રહ્મવૈવર્ત પુરાણના પ્રાકૃત વિભાગના શ્રીમદ વાલ્મીકી રામાયણના ઉત્તરખંડમાંથી. તો મિત્રો, ચાલો તમને આ છોકરી દ્રૌપદીના પૂર્વ જન્મ વેદવતીની વાર્તા જણાવીએ. મિત્રો, જ્યારે પણ તે સમયે રાવણની ચર્ચા થાય છે ત્યારે મોટાભાગના લોકો તેની શિવ ભક્તિ અને કલાત્મક ચર્ચાઓ વિશે વાત કરે છે. આ બહાના પર તેઓ તેમને મહાન તરીકે દર્શાવવાનો પ્રયાસ કરે છે. ઘણા લોકો કહે છે કે રાવણે સીતા માતાનું અપહરણ કર્યું હતું, પરંતુ તેમની ઈચ્છા વિરુદ્ધ તેમને સ્પર્શ પણ કર્યો ન હતો. પણ આ સાચું સત્ય નથી. Rawan એક મહાન સ્ત્રીના શ્રાપથી ડરતો હતો, તે આ કરી શક્યો નહીં. તે સ્ત્રી વેદવતી હતી. બ્રહ્મવૈવ પુરાણ અને વાલ્મીકી રામાયણ અનુસાર મહારાજ કુશધ્વજ અને માલવતીની પુત્રી વેદવતીનો જન્મ થયો હતો.
વેદવતીનો જન્મ થતાં જ તેણે વેદ મંત્રોનો અભ્યાસ શરૂ કરી દીધો. તે મનમાં તેનો જાપ કરતી હતી અને તેથી તેનું નામ વેદવતી રાખવામાં આવ્યું. એવું કહેવાય છે કે કુશધ્વજ અને ધર્મધ્વજ બે ભાઈઓ હતા. બંનેએ દેવી લક્ષ્મીની ખૂબ પ્રાર્થના અને પૂજા કરી. જ્યારે દેવી લક્ષ્મી આનાથી પ્રસન્ન થયા ત્યારે તેઓએ તેમની પાસેથી વરદાન માંગ્યું. વરદાનમાં તેઓ એક દેવી લક્ષ્મી પાસે સંપત્તિ અને સમૃદ્ધિ માંગી. આ સાથે તેઓએ દેવી લક્ષ્મીને પુત્રી તરીકે માંગી. પછી દેવી લક્ષ્મીના મતે વેદવતીનો જન્મ થયો. વેદવતી તેના જન્મ પછી તરત જ ખૂબ જ બુદ્ધિશાળી બની ગઈ. તેની બુદ્ધિમત્તા અને તેની સુંદરતા ફરીથી દેશ અને વિદેશમાં ફેલાઈ ગઈ. તે દેવી લક્ષ્મીનો અવતાર હોવાથી તે કુદરતી રીતે ભગવાન વિષ્ણુ તરફ આકર્ષિત થઈ હતી અને તેથી જ્યારે તે યુવાન થઈ ત્યારે તેણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું શરૂ કર્યું. તેણી કહેવા લાગી કે તે ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે પસંદ કરશે. તેણીએ તપસ્યા શરૂ કરી. વેદવતીની તપસ્યાની વાર્તા આપણને મિત્રો શીખવે છે કે સાચો સંકલ્પ કેટલો શક્તિશાળી હોઈ શકે છે. તેણીએ જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો, પરંતુ તેણીએ ક્યારેય પોતાના ધ્યેયથી હાર માની નહીં. ચાલો હવે જોઈએ કે તેના તપનું શું પરિણામ આવ્યું. શરૂઆતમાં તેના પરિવારના સભ્યો તેના પર ખૂબ ગુસ્સે હતા, કારણ કે તેઓ જાણતા હતા કે નારાયણ સાથે લગ્ન કરવું કોઈપણ રીતે વ્યવહારુ નથી. નારાયણ પરમ શક્તિ છે અને વેદવતી એક સામાન્ય માનવ છોકરી છે. આવી સ્થિતિમાં તેના માટે શ્રી હરિ સાથે લગ્ન કરવાનું શક્ય નથી. તેથી થોડા સમયની તપશ્ચર્યા પછી તેના માતા પિતાએ તેને છોડી દીધી. પરંતુ જ્યારે તેમણે જોયું કે વેદવતી કોઈપણ રીતે પોતાની જાતથી વિચલિત થઈ રહી નથી, ત્યારે તેમણે તેની શરતો સ્વીકારી લીધી. ત્યારબાદ વેદવતીના સૌંદર્યના સમાચાર ઘણા માનવ રાજાઓ, સર્પો, ગંધર્વો, રાક્ષસો રાક્ષસો અને દેવતાઓ સુધી પહોંચ્યા અને તેઓએ તેના પિતાને લગ્નનો પ્રસ્તાવ મોકલ્યો. પરંતુ કુશધ્વજ તેની પુત્રીની ઈચ્છાને માન આપીને બધા સંબંધોને નકારી કાઢતા રહ્યા. આવી સ્થિતિમાં શંભુ નામનો એક ખૂબ જ શક્તિશાળી રાક્ષસ એટલો ગુસ્સે થયો કે તેણે કુશધ્વજને સૂતા સમયે મારી નાખ્યો. પતિની આ સ્થિતિ જોઈને તેની પત્ની માલવતી તેના પતિથી સતી થઈ ગઈ. હવે વેદવતી આ આખી દુનિયામાં એકલી રહી ગઈ.
પરંતુ તેની તપસ્યાનો પ્રભાવ એટલો બધો હતો કે જ્યારે તે એકલી હતી ત્યારે પણ કોઈ તેને કંઈ કરી શકતું ન હતું. અને જ્યારે તેના માતાપિતાનું અવસાન થયું ત્યારે વેદવતી પોતાનું રાજ્ય છોડીને હિમાલયના દૂરના ગાઢ જંગલોમાં ગઈ અને તપસ્યા કરવા લાગી. એક તરફ વેદવતી હિમાલયના દૂરના ઊંડાણમાં તપસ્યા કરી રહી હતી અને બીજી તરફ Rawan પોતાનો પ્રભાવ વધારીને ગંધર્વો અને દેવતાઓને પણ હરાવીને કૈલાસ પર્વત પર પહોંચ્યો. Rawan પોતાના અહંકારમાં એટલો બધો વધી ગયો હતો કે તે કૈલાશ પર્વતને ઉપાડીને લંકા લઈ જવા માંગતો હતો અને તેના અહંકારમાં રાવણે આ દુષ્ટ કાર્ય કરવા માટે કૈલાશ પર્વત પર પોતાનો હાથ મૂકીને તેને પોતાના હાથમાં ઉપાડી લીધો. આ જોઈને બધા પ્રકારના અહંકાર અને અભિમાનનો નાશ કરનાર ભગવાન શિવ હસવા લાગ્યા અને કૈલાશ પર્વતને પોતાના અંગૂઠાથી થોડો દબાવ્યો. ભગવાન શંકરના આ કાર્યથી રાવણનો અહંકાર ત્યાં જ તૂટી ગયો. રાવણનો હાથ કૈલાશ નીચે દબાઈ ગયો અને તે ભયંકર પીડાથી ચીસો પાડવા લાગ્યો. વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે કે રાવણનો ચીસ ત્રણેય લોક અને ઇમારતોમાં ફેલાઈ ગયો, પણ ભગવાન શંકર અટક્યા નહીં. પછી રાવણે પોતાના જ્ઞાનનું પ્રદર્શન કરીને તેમના માનમાં શિવ સ્તોત્રની રચના કરી અને તેણે આ મહાન સ્તોત્રનું વારંવાર પુનરાવર્તન કર્યું, જેના કારણે ભગવાન શંકર પ્રસન્ન થયા અને તેમના હાથમાંથી તેમનું દુઃખ દૂર કર્યું. પણ Rawan એટલો અહંકારી હતો કે આ તેનો આંતરિક સ્વભાવ હતો, તે આ રીતે જવાનો નહોતો. તેનો અહંકાર ઓછો થયો નહીં અને તે ગર્વથી કૈલાસ પર્વતથી લંકા પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેણે વેદવતીનો આશ્રમ જોયો. વેદવતીએ પોતાની તપસ્યાની શક્તિ દ્વારા હરિને પ્રસન્ન કરીને આગામી જન્મમાં હરિના પતિ તરીકેનું વરદાન મેળવી લીધું હતું અને આ જન્મમાં પણ તે આખી દુનિયાથી અલિપ્ત રહીને શ્રી હરિની તપસ્યા કરવામાં પોતાનું જીવન વિતાવી રહી હતી. જ્યારે Rawan હિમાલયના ઊંડાણમાં તેની ઝૂંપડી પાસે પહોંચ્યો ત્યારે તેને ત્યાં અપાર શાંતિનો અનુભવ થયો. રાવણે કદાચ ક્યારે આવી શાંતિ અનુભવી ન હતી. તે એ દિશા તરફ આગળ વધ્યો. જ્યારે વેદવતીએ રાવણને જોયો ત્યારે તેણીએ તેને ઓળખી લીધો. તેણીએ કહ્યું કે હે પુલસ્ત કુળના શ્રેષ્ઠ Rawan, હું તમારું સ્વાગત કરું છું, કારણ કે મહેમાનોનું સ્વાગત અને આતિથ્ય કરવું એ આપણા કુળની પરંપરા છે. એટલા માટે વેદવતીએ રાવણનું ખૂબ જ સુંદર રીતે સ્વાગત કર્યું. પણ Rawan ખૂબ જ દુષ્ટ હતો. વેદવતીનો મહિમા કેટલો મહાન હતો તે તે કેવી રીતે સમજી શકે? તે ફક્ત તેની સુંદરતા જોઈ રહ્યો હતો.
રાવણે વેદવતીને કહ્યું કે અરે પ્રિય, તું આ જંગલમાં કેમ રહે છે? તું ખૂબ જ સુંદર હે, કોઈ પણ મહારાજા તમને પોતાની રાણી બનાવવા તૈયાર હશે, તો પછી તમે સાધ્વીનું જીવન કેમ જીવી રહ્યા છો? મિત્રો, રાવણે આ કહ્યા પછી વેદવતીએ શાંત સ્મિત સાથે તેને પોતાનો આખો ઇતિહાસ સંભળાવ્યો કે કુશધ્વજ અને રાણી માલવતીના ઘરે તેનો જન્મ કેવી રીતે થયો હતો, કેવી રીતે તેના પિતાની હત્યા થઈ અને તે શ્રી હરિની ભક્ત બની ગઈ. તે આ જન્મમાં તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા સાથે પોતાનું જીવન તેને સમર્પિત કરીને આ જીવન જીવી રહી છે. જ્યારે રાવણે આ બધું સાંભળ્યું ત્યારે તે અહંકારથી ભરાઈને વેદવતીને વાહિયાત વાતો કરવા લાગ્યો. તેણે અણધારી વાતો શરૂ કરી અને કહ્યું કે વિષ્ણુ કોણ છે? અરે, વિષ્ણુનો પ્રભાવ મને કંઈ કરી શકે નહીં, તું મારી સાથે લગ્ન કર, હું તને વિષ્ણુ કરતા પણ વધુ સંપત્તિ આપીશ, હું તને વિષ્ણુ કરતા વધુ ખ્યાતિ આપીશ અને તને વિષ્ણુ કરતા વધુ ખુશ રાખીશ. આવી બકવાસ સાંભળીને વેદવતી શાંત રહી, કારણ કે તે એક તપસ્વી હતી. તેણીએ પોતાના ગુસ્સા પર વિજય મેળવ્યો હતો. પણ રાવણે પોતાના કાર્યો ચાલુ રાખ્યા. તેણે કહ્યું કે તમારી સુંદરતા અજોડ છે, તમે સાધ્વીની જેમ કેમ જીવી રહ્યા છો? શણગાર કર્યા વગર તમારા શરીરનો બગાડ કેમ કરો છો? જો તમને શણગાર કેવી રીતે કરવો તે ખબર નથી તો હું તમારા માટે તે કરીશ. મિત્રો, આટલું કહીને રાવણે વેદવતી પર હુમલો કર્યો. વેદવતીએ તેના ચુંબનથી પોતાને મુક્ત કરવાનો પ્રયાસ કર્યો. જ્યારે તે પાછળ હટી ત્યારે Rawan તેના અહંકારને કારણે ગુસ્સે થયો, કારણ કે અત્યાર સુધી તેણે જેને સ્પર્શ કર્યો હતો તે સ્ત્રી તેની બની ગઈ. તે ગુસ્સાથી ભરાઈ ગયો. રાવણે વેદવતીના વાળ પકડી લીધા અને તેને ખેંચવા લાગ્યો. પછી વેદવતીના વાળ પર રાવણનો સ્પર્શ જોઈને વેદવતીએ પોતાની તપસ્યાની શક્તિથી પોતાના હાથને ખંજર બનાવીને વાળ કાપી નાખ્યા. પછી વેદવતીએ Rawan તરફ જોયું અને કહ્યું, અરે દુષ્ટ પાપી, તારામાં આટલી હિંમત કેવી રીતે આવી? તમે મને સ્પર્શ કર્યો, હું વિચારી પણ ન શકતી કે હું તને સ્પર્શ પણ કરીશ. એક એવી વ્યક્તિ જેણે તારા જેવા નીચ વ્યક્તિના પરિવારને કલંકિત કર્યો છે. મિત્રો, આટલું કહીને વેદવતીએ રાવણને શ્રાપ આપ્યો કે Rawan, તારો નાશ થશે, હું તારા વિનાશનું કારણ બનીશ અને હવે હું આ જીવન જીવવા માંગતી નથી, કારણ કે શ્રી હરિએ કહ્યું છે કે આગામી જન્મમાં હું તેમની પત્ની બનીશ. તેથી હું મારા તપ દ્વારા મારા શરીરને તપસ્યાની અગ્નિમાં હોમી રહી છું. પણ રાવણને યાદ રાખજે, હું બીજા જન્મમાં ફરી આવીશ અને તારા કુળનો નાશ કરીશ, અને ફક્ત તમારો જ નાશ થશે નહીં, પણ તમને મદદ કરનારા તમારા બધા મિત્રો અને સગા સંબંધીઓનો નાશ થશે, જેઓ સમય જતા તમારાથી અલગ થઈ ગયા હોત. લંકામાં દીવો પ્રગટાવવા માટે ફક્ત તેઓ જ બાકી રહેશે. પ્રિય દર્શકો, આટલું કહીને વેદવતીએ તપસ્યાની અગ્નિમાં પોતાનું શરીર હોમી દીધું. વેદવતીનો આ શ્રાપ રાવણના અંતની શરૂઆત હતો. તેમની તપસ્યા અને નિશ્ચયની શક્તિએ એવું ભાગ્ય બનાવ્યું જે ત્રેતા યુગથી દ્વાપર યુગ સુધી ફેલાયું. તો ચાલો હવે જોઈએ કે વેદવતીની આ વાર્તા કેવી રીતે આગળ વધે છે અને આ પછી તેનો જન્મ કમળમાંથી અયોજ કન્યાના રૂપમાં થયો હતો. શ્રીમદ વાલ્મીકી રામાયણ અનુસાર રાવણે કમળમાંથી નીકળેલી અયોજ કન્યાને પાછી મેળવી હતી, પરંતુ તેના મંત્રીઓ અને જ્યોતિષીઓએ રાવણને કહ્યું કે આ છોકરીના હાથ પરની રેખાઓ કહી રહી છે કે જો તે એક વર્ષ લંકામાં રહેશે તો તારો સંપૂર્ણ નાશ થશે. મિત્રો, આના ડરથી રાવણે તે છોકરીને સમુદ્રમાં ફેંકી દીધી. પછી માતા લક્ષ્મીએ થોડા દિવસો માટે પોતાનો ભાગ વેદવતી રાખ્યો અને તેમનું પૃથ્વી પરથી જગત જનની માતા સીતાના રૂપમાં સ્વાગત થયું. અને પછી રાજા જનક ખેડાણ કરી રહ્યા હતા ત્યારે હળ સાથે અથડાતા તેમનો જન્મ પૃથ્વી પર થયો હતો અને તેથી જ તેમને માતા સીતા કહેવામાં આવે છે, કારણ કે હળની અણીદાર ટોચ માટલા સાથે અથડાય છે, તેથી જ તે છોકરીનું નામ સીતા રાખવામાં આવ્યું. મિત્રો, જ્યારે Rawan પંચવટીમાં માતા સીતાનું અપહરણ કરવા જઈ રહ્યો હતો ત્યારે ભગવાન શ્રી રામ અને માતા સીતાની ઈચ્છાથી વેદવતી અગ્નિમાંથી પ્રગટ થઈ માતા સીતાનું રૂપ ધારણ કર્યું અને નકલી સીતાનું નામ લીધું. આ સાથે વેદવતીની ભગવાન શ્રી રામને પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા પણ પૂર્ણ થઈ અને રાવણને મારવાની શોધ પણ પૂર્ણ થઈ. આ જન્મમાં તેના પાછલા જન્મના પુણ્ય પ્રભાવ અને લક્ષ્મી અનુસાર રહેવાને કારણે તે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી રામની પત્ની બની અને Rawan દ્વારા તેનું અપહરણ કરવામાં આવ્યું, જેના કારણે રાવણના જૂથનો નાશ થયો. અને જે લોકો કહે છે કે રાવણે માતા સીતાને તેમની ઈચ્છા વિરુદ્ધ સ્પર્શ પણ કર્યો ન હતો, તો હું તેમને કહી દઉં કે રાવણને એક નહીં પણ બે શાપ હતા. આ પહેલા તેણે રાભા નામની અપ્સરા પર બળાત્કાર કર્યો હતો, જેના કારણે નલ કુબેરે તેને શ્રાપ આપ્યો કે આજથી જો તું કોઈ પણ સ્ત્રીને તેની ઈચ્છા વિરુદ્ધ સ્પર્શ કરશે તો તારો નાશ થશે. અને વેદવતી સાથેની ઘટના પછી બ્રહ્માજીએ રાવણને શ્રાપ આપ્યો, એટલે કે એક નહીં પણ બે શ્રાપના પ્રભાવને કારણે તે પોતાની ઈચ્છા વિના કોઈ પણ સ્ત્રીને સ્પર્શ કરી શકતો ન હતો, કારણ કે એવું કહેવાય છે કે તેનું માથું ઘણા ટુકડાઓમાં વહેંચાયેલું હશે. જો તે તેની ઈચ્છા વિરુદ્ધ તેને સ્પર્શ કરે તો તે તે જ ક્ષણે મૃત્યુ પામ્યો હોત. તો આ બધા કાર્યોને કારણે Rawan ઈચ્છવા છતાં માતા સીતાને સ્પર્શ કરી શક્યો નહીં અને ગમે તેમ માતા સીતા લક્ષ્મીનો અવતાર હતા, રાવણમાં તેને સ્પર્શ કરવાની હિંમત નહોતી. રાવણનો વધ કર્યા પછી જ્યારે શ્રી રામ સીતાની અગ્નિ દ્વારા પરીક્ષા કરવા માંગતા હતા, ત્યારે નકલી સીતા, જે તેના પાછલા જન્મમાં વેદવતી હતી, તેણે શ્રી રામને કહ્યું કે પ્રભુ, મેં તમને મારા પતિ તરીકે મેળવવા માટે વરદાન માંગ્યું હતું, તો પછી તમે મને આગમાં કેમ સોંપવા માંગો છો? ત્યારે શ્રી રામે કહ્યું કે દેવી, મેં મારું વરદાન પૂર્ણ કર્યું છે અને તને મારી પત્ની તરીકે સ્વીકારી છે અને તારા શાપને પણ પૂર્ણ કર્યો છે. હજુ થોડું કામ બાકી છે, તો સમય આવશે ત્યારે તમારે પાછા આવવું પડશે. ત્યાં સુધી તમે આગમાં જ રહો. હવે હું તને મારી બહેન તરીકે સ્વીકારીશ. હે દેવી, હવે ધર્મ સ્થાપન માટે મને ટેકો આપો. જ્યારે હું શ્રી કૃષ્ણના રૂપમાં તમારો ભાઈ બનીશ ત્યારે મને બહેન તરીકે ટેકો આપજો. આ રીતે મિત્રો, તે સદ્ગુણી સ્ત્રીએ દ્રૌપદીનું રૂપ ધારણ કર્યું અને દ્વાપર યુગમાં જન્મી અને તે દ્રૌપદી બની. મિત્રો, અહીં આપણે જોઈએ છીએ કે વેદવતીની વાર્તા ફક્ત treta Yug સુધી મર્યાદિત નથી, તેમનો સંકલ્પ અને શક્તિ દ્વાપર યુગમાં પણ પ્રગટ થયા હતા. ચાલો હવે આ વાર્તાનો છેલ્લો ભાગ જોઈએ. મિત્રો, તમે પૂછશો કે ભગવાન શ્રી રામે તેમની પત્નીને બહેન તરીકે કેવી રીતે સ્વીકારી? તો ચાલો તમને જણાવી દઈએ કે વેદવતીએ વરદાન માંગ્યું હતું, ભગવાન વિષ્ણુ નહીં, અને તેમણે શ્રી રામના રૂપમાં તેમની સાથે પત્નીની ફરજ ક્યારેય નિભાવી નહીં. દ્વાપર યુગમાં દ્રૌપદી અગ્નિમાંથી પ્રગટ થઈ અને સાબિત કર્યું કે તે તેના પાછલા જન્મમાં વેદવતી હતી, પરંતુ દ્વાપર યુગમાં ભગવાન હંમેશા દ્રૌપદીનું સંકલ્પ તેનું વ્રત બની રહ્યું છે. તો આ રીતે આપણે જાણી શકીએ છીએ કે દ્રૌપદી કોણ હતી અને તેણીએ ભગવાન શ્રી રામને ધર્મ સ્થાપિત કરવામાં કેવી રીતે મદદ કરી હતી. તેણીએ ભગવાન શ્રી કૃષ્ણને મદદ કરી હતી. દ્રૌપદીની વાર્તા આપણને શીખવે છે કે સત્ય અને ધર્મ માટે લડતી શક્તિ ક્યારે હાર સ્વીકારતી નથી. ત્રેતાયુગમાં વેદવતી તરીકે અને દ્વાપર યુગમાં દ્રૌપદી તરીકે તેણીએ અધર્મનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી. મિત્રો, દ્રૌપદીની આ વાર્તા આપણને ફક્ત તેની હિંમત અને શક્તિની યાદ અપાવે છે એટલું જ નહીં, પણ ધર્મ અને સત્ય માટે લડવું કેટલું મહત્વપૂર્ણ છે તે પણ શીખવે છે.
તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? શું તમે માનો છો કે દ્રૌપદીનું જીવન આજે પણ આપણને પ્રેરણા આપે છે? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય આપો અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી મેળવી શકે. આજ માટે આટલું જ. આગામી વિડીયોમાં બીજા જ્ઞાન ચર્ચા સાથે મળીશું. ત્યાં સુધી બધા ભાઈઓ અને દર્શકો માટે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.